કચ્છ જિલ્લામાં શિક્ષકોની તાત્કાલિક ભરતી અને શિક્ષણની કથળતી સ્થિતિના નિરાકરણ બાબતે ભુજમાં જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ, મુન્દ્રા ગ્રામ પંચાયતો, એસએમસી કમિટીઓ, સ્થાનિક સંસ્થાઓ, આગેવાનો અને બેરોજગાર યુવાનોના સમર્થન સાથે રજૂઆત કરવામાં આવી. છેલ્લા 45 દિવસથી લડત છતાં આજ દિન સુધી કચ્છને પૂરતા શિક્ષક મળે તે માટે કોઈ નક્કર પગલાં લેવાયા નથી, જે બાળકોના શિક્ષણને ગંભીર નુકસાન પહોંચાડી રહ્યું છે. સ્પેશિયલ ભરતીના નામે કચ્છના લોકોને છેતરવામાં આવ્યા છે. આ અંગે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે,
વર્ષોથી ચાલી આવતી કચ્છમાં શિક્ષકોની ઘટ બાબતે ટૂંક સમય અગાઉથી અમે એક આંદોલન શરૂ કર્યું છે કે ભાઈ, શિક્ષકોની ઘટનું પ્રશ્નનું નિરાકરણ થવું જોઈએ. હાલની પરિસ્થિતિમાં જે 4100 શિક્ષકોની સ્પેશિયલ ભરતી બાદ પણ અત્યારની જે ઘટ છે એ ઘટ વધવાની છે, કારણ કે જિલ્લા ફેરની બદલીને હુકમો લઈને બેઠેલા તમામ શિક્ષકો પોતાના જિલ્લામાં જશે અને હાલની પરિસ્થિતિએ 1થી 5માં 800 જ શિક્ષકો અહીંયા સ્થળે હાજર થશે. તો આ પરિસ્થિતિની અંદર અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી છે કે ભાઈ, આ શિક્ષકોનો ઘટનો જે પ્રશ્ન છે એને તાત્કાલિક એનું નિરાકરણ લાવો. સાથે જ્ઞાન સહાયકની વાત છે, એ જ્ઞાન સહાયકને અમે નહીં સ્વીકારીએ. બાળકો ફરી રોડ ઉપર નીકળશે, આંદોલન થશે. કચ્છ સાથે જે વર્ષોથી ઓરમાયું વર્તન થઈ રહ્યું છે, કચ્છ હકીકતમાં પાકિસ્તાનના બોર્ડર ઉપર છે, કોઈ પાકિસ્તાનનો અંગ નથી, ભારતનો અંગ છે. ઉદ્યોગ નીતિઓ જે છે એ એકદમ લિબરલ રાખવામાં આવી છે, તો શિક્ષણ પ્રત્યે કેમ ધ્યાન નહીં? તો એ બાબતે અમારી કલેક્ટરશ્રીને રજૂઆત છે અને જો એ તાત્કાલિક કચ્છની શિક્ષકોની ભરતી બાબતે તાત્કાલિક પગલાં નહીં ભરવામાં આવે તો એ વિરોધ હજી વધુ અમે ચાલુ રાખીશું.